નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અજાણ્યા પાણીમાં નાતા પહેલાં 100 વાર વિચાર કરવો જોઈએ તેવું અમરસ્ત જ નથી કહેવાતું. ઘણીવાર આ ભૂલ કરવાથી જિંદગીથી હાથ ધોવા પડે છે. આવી જ એક ઘટના હળવદમાં સામે આવી છે, જ્યાં બે પિતરાઈ ભાઈઓ અજાણ્યા પાણીમાં નાહવા પડ્યા હતા અને બંને ડૂબી ગયા. ત્યારે મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ આપને પણ જણાવી દઈએ કે હળવદમાં આવેલા વાકોળોમાં ત્યારે બંને બાળકો નાહવા માટે પડ્યા હતા અને બંને ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે હળવદના ત્યારે કટિયાણા ત્યારે પાસે આવેલા હોકાળમાં આ ઘટના બની હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ વાત કરવામાં આવે તો આપને જણાવી દઈએ કે બંને પિતરાઈ ભાઈઓ ઓળખ પ્રિન્સ રાતડિયા અને આદિત્ય રાતડિયા તરીકે થઈ છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે તેના મૃતદેહને ત્યારે ચરાડવાના ત્યારે સરકારી હોસ્પિટલમાં પીએમ અર્થ લઈ જવાયા છે, જ્યાં ત્યારે સંખ્યામાં ભરવાડ સમાજના લોકો હોસ્પિટલ પહોંચ્યા હતા. જ્યાં મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.